માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું બનાવું છું આજે ઢેબરા. ઢેબરા એ બોલતે હે અને થેપલા બી બોલતે હે. દૂધીના બનાવું છું, તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચા ખાંડી દીધા છે ને હવે દૂધી છેણી દઈશું અને પછી લોટ બાંધશું. વાટકી ભરીને બાજરીનો લોટ લીધો છે ને એક વાટકી ભરીને ઘઉંનો લોટ લેશું. એક વાટકી ભરીને બાજરીનો લોટ લીધો તો આ એક વાટકી ભરીને ઘઉંનો લોટ ને એનેથી થોડું માપ વધારે નહીં, ચણાનો તો માપનો જ નાખો, અડધી વાટકી આટલું નાખી દઈશું ચણાનો લોટ. અને હવે એક વાટકી જેટલું આ દૂધીની છીણ છે, પણ શ્યામ પડી ગઈ છે, જલ્દી શ્યામ પડી જાય ને, અંદર નાખી દઈશું. એના પછી મસાલો કરી લઈશું. નાખી દઈશું. એના પછી હળદર નાખશું એક ચમચી. એના પછી સૂકું મરચું નાખશું, ધાણા જીરું એક ચમચી, નમક તો મને ચમચીથી નહીં પતા ચલતા તો મેં હાથથી નાખી દઉં છું. એના પછી નાખી દઈશું થોડી કોથમીર. મેથી નથી એટલે કોથમીર નાખીએ થોડી. એના પછી નાખી દઈશું 2 ચમચી જેટલું તલ, થોડા નાખી દઈશું અજમો, થોડો અજમો નાખી દઈશું, વધારે નથી નાખતી, એટલો જ નાખું છું. અને આવી રીતે મસેડી નાખવાનું, સ્મેલ આવે. એના પછી તેલ નાખશું. અમે આવી રીતે માપ કાઢેલું છે એટલે 3 પળી નાખી દઈશું.
એવું લાગે ઓછા જેવું તો થોડું ઉપર નાખી દઈશું. એના પછી ખટાશ માટે થોડું છાશ હોય તો તમે છાશ બી નાખી શકો અને દહીં હોય તો તમે દહીં બી નાખી શકો અને લીંબુ નાખવું હોય તો લીંબુ પણ તમે નાખી શકો. અમારા જોડે દહીં તો નહોતું, છાશ વાટી નાખી હતી એટલે થોડી છાશ રેડી દઈશું, વધારે નહીં, ખટાશ માટે અમે વધારે ખાટી છાશ રાખીએ છીએ એટલે થોડી જ નાખશું, વધારે નહીં. અને તમારે ગળપણ ખાવાય પરોઠા તો પછી થોડી ગોળ ખાંડ નાખી શકો છો. એટલે અમારે તો ઢપુડીને ભાવ છો ગળપણ, એટલે વધારે તો નહીં ગળપણ ભાવતું મને તો, એને ભાવ જ ગળું એટલે થોડી જ નાખી દઈશું બુરખાંડ. એના પછી હવે લોટ બાંધી દઈશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. જે લોટ હવે બનાવી દઈશું ઢેબરા, તમે વિડીયોમાં બન્યા રહેજો. આવી રીતે વણી દેવાનો, બહુ ઢીલો નહીં કરવાનો લોટનો કે ચોંટી જશે. નાખી દઈશું. આવી રીતે પલટી દઈશું. પછી આવી રીતે તેલ લગાવી દઈશું. પછી એક બાજુ શેકાઈ ગયા એના પછી આવી રીતે પલટી દઈશું. પછી એ બાજુ તેલ લગાવી દઈશું. બહુ કડક તો અમે નથી કરતા, મીડિયમ રાખીએ છીએ. દૂધીના ઢેબરા મેં પહેલી વાર બનાવ્યા છે. મેથીના બનાવતા હતા પણ દૂધીના નથી બનાવ્યા, પહેલી વાર બનાવું છું. કેવા બન્યા તમે કોમેન્ટમાં જણાવજો. તમે કેવી રીતે બનાવો છો એ પણ કહેજો. આ છે દહીં અને આ છે ઢેબરું. દહીં અને ઢેબરું ખાઈએ છીએ અમે. બધાએ ખાઈ લીધું છે ને હું હવે જમવા બેસું છું. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે ઢેબરા દૂધીના કેવા બનાવ્યા છે, કોમેન્ટમાં જણાવજો મિત્રો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.